નમસ્કાર, હું છું કિશન તિવારી અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું સુરત. સમાચારોની શરૂઆત કરીએ આપણે જેતપુરથી. તો જેતપુર વિસાવદરમાં આ પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે અને ત્યારે આ વિજય થતા જેતપુરમાં વિજય ઉત્સવ યોજવામાં આવ્યો હતો. ત્યારે જેતપુરના તીનબત્તી ચોકમાં મોટી સંખ્યામાં આ પાર્ટીના કાર્યકરો દ્વારા મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી વિજયની ખુશાલી મનાવી હતી. ત્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીતની ખુશાલી જેતપુર ભાજપના ગઢમાં ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે જેતપુરમાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો એકઠા થઈ અને જીતની ઉજવણી કરી હતી. હાલ જે હિસાબે આજે ચૂંટણી યોજાઈ હતી અને ત્યારે જે ભાજપ અને કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડ્યો છે અને ત્યારે ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે અને તે જીતને લઈને હાલમાં જે હિસાબે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો ફટાકડા અને મીઠાઈથી ઉજવણી કરવામાં આવી છે. જે હિસાબે ભાજપના ગઢમાં આ પાર્ટીનો આ ભવ્ય પ્રવેશ જોવા મળી રહ્યો છે. જે હિસાબે જે આપણે ગયા વખતની વાત કરીએ તો જે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા તેમની જીત થઈ હતી અને તે પછી આ વખતે ફરીથી એકવાર આમ આદમી પાર્ટી પર ત્યાંના સ્થાનિક રહીશો જે છે તે લોકો છે તે લોકો એકવાર ભરોસો બતાવ્યો છે. તો આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે જૂનાગઢની. તો વિસાવદરમાં પહોંચ્યું વિજય સરઘસ. જી હા, જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયાનું સન્માન કરવા માટે સેંકડો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારે સમગ્ર રૂટ પર માનવ મેદની ઉમટી પડી હતી. ત્યારે ગોપાલ ઇટાલિયાએ માર્કેટિંગ યાર્ડમાં કેશુભાઈની પ્રતિમાને હાર તોરા કર્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયાનું વિસાવદર કાર્યાલય ખાતે અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. હાલ જે હિસાબે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ તે ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર ત્યાંના જનતા અને ગોપાલ ઇટાલિયાના જે સમર્થક છે તે સમર્થકો દ્વારા ફટાકડાઓ ફોડી અને મીઠાઈ ખવડાવી ત્યાં એમના જીતની ખુશીઓ મનાવવામાં આવી હતી અને જે હિસાબે સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ મહેસાણાની. તો મહેસાણા જિલ્લાના પાલવાસના નજીક એક ડમ્પરમાં અચાનક આગ ભભૂકી ઉઠી અને ત્યારે ઘટના દરમિયાન ડમ્પર જો છે તે સંપૂર્ણ રીતે સળગી ગયું હતું. ત્યારે સદનસીબે આમાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે પ્રાથમિક અનુમાન અનુસાર જણાવી દઈએ કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે ઘટના સ્થળે ફાયર બ્રિગેડે તાત્કાલિક પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો.
તો આ તરફ વાત કરીએ આપણે તો સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા તાલુકાનું કલ્યાણપુર ગામે કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે. જ્યાં જણાવી દઈએ કે કલ્યાણપુર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ છે અને ત્યારે આ નદીના પાણીમાં ગામને જે જોડતો એકમાત્ર કોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ગરકાવ થતાં વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ત્યારે શાળાએ ગયેલા બાળકોને ટ્રેક્ટરની મદદથી કોઝવે પાર કરાવી અને સહી સલામત રીતે ઘરે પહોંચાડવામાં આવ્યા છે. જે હિસાબે હમણાં હાલમાં ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને ગુજરાતના અનેક હિસ્સાઓમાં જે હિસાબે ભારે વરસાદ પડ્યો હતો તેના કારણે કોઝવે, એકમાત્ર કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. તો બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણ તાલુકાના વસ્તડી ગામે આવેલા સામાકાંઠાના મેલડી માતાના મંદિરમાં તસ્કરો ત્રાટ્યા છે. જ્યાં આપણે વાત કરીએ તો ભૂકાની ધારી બે તસ્કરો મંદિરમાંથી આખી દાનપેટી જ ઉડાવી ગયા છે. ત્યારે ચોરીની આ સમગ્ર ચોરીની ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે તસ્કરોએ માતાજીના મંદિરને નિશાન બનાવતા ત્યાં સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જોરાવરનગર પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણ સુડવેલ સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ મામલે સ્થાનિકોએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. જણાવી દઈએ કે છેલ્લા 40 વર્ષથી અહીં પાણી ભરાવાની સમસ્યા હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી ન કરવામાં આવતી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો છે. ત્યારે આ સતત ભરાયેલા રહેતા વરસાદી પાણીના કારણે બાળકોને શાળાએ જવામાં પણ હાલાકી ભોગવી પડી રહી છે અને વરસાદી પાણીના ભરાવાના કારણે રોગચાળો પણ ફેલાવાનો મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ પાણીનો નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તેમજ પાકા રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ માંગ કરવામાં આવી છે. જે હિસાબે જે પાણી ભરાવાના કારણે રોગચાળા ફેલાવાના પણ ભય હોય છે અને જેના કારણે સ્થાનિકો તરફથી માંગ કરવામાં આવી છે કે તંત્ર દ્વારા એમાં પગલાં લઈ અને એ લોકોની રજૂઆત સાંભળવામાં આવે.
બેન છે, હું સુડવેલ સોસાયટીમાંથી આવું છું અને મારા ઘર આગળ 1.5 વર્ષથી પાણી ભર્યું છે, કોઈનો નિકાલ થતો નથી. મારા દિયર બીમાર પડ્યા તો ખાટલામાં નાખીને લઈ જવા પડ્યા, કોઈ સાધનવાળા નથી આવતા કે નથી હાલે એવું અહીંયા. હા, વારંવાર રજૂઆત કરવી, વીડિયો વાળાને પણ બોલાવ્યા પણ તોય કઈ નિકાલ આવતો નથી.
એટલે અમે નગરપાલિકાએ આવ્યા.
મલેક મોહમ્મદ ખાન સુમાલજી, હાલ સુડવેલ સોસાયટી, વઢવાણ. અમારા સુડવેલ સોસાયટીમાં 40 વર્ષથી જે કંઈ પાયાની જરૂરિયાત છે, હજી સુધી પાયાની જરૂરિયાત પૂરી થઈ નથી. અને અમારા સુડવેલ ગામની અંદર અત્યારે બધી સોસાયટીઓ આજુબાજુ જે બનવા લાગી છે અને એના હિસાબે અમારું જે પાણી જે સુડવેલનું હાલ છે એ પાણી બહાર નીકળતું નથી. અને અમે નિશાળ પાસેનો જે પ્રશ્ન છે ને એ વારંવાર રજૂઆત કરી અને નિશાળે બાળકો બિચારા દફતર લઈને જાય અને આડાઅવળા પડી જાય છે અને છોકરાઓ નિશાળે જવાનું પણ ટાળે છે. તો આ અમારા સુડવેલનો બહુ જટિલ પ્રશ્ન છે. તો તાત્કાલિક અમારું જે પાણીનો ખાસ નિકાસ થાય અને રોડ થોડા ઊંચા આવે. અને કમિશનર સાહેબને અમારી રજૂઆત છે કે અમારા સુડવેલ સોસાયટીની અંદર હવે પાણી જે નીચેનો જે ગાળો છે એ ઊંચો થાય અને એમાંથી પાણી નીકળી અને બહાર થઈ અને ભોગાવામાં જાય એવી ગટર વ્યવસ્થા અને રોડની સગવડતા કરી દે તો અમારે કોઈ મરણું થઈ ગયું હોય કે ચાહે કોઈ બીમાર હોય એને લઈ જવા લાવવામાં અમારે સરળતા રહે. તો આટલું અમારું જે સુડવેલનું જે અમારા તમામ માણસો આવી અને આટલી રજૂઆત કરી છે તો અમારા કાને લઈ અને આટલી રજૂઆત સાંભળી અને તાત્કાલિક આનો નિકાલ કરવા આપ સાહેબને.
ચલો, સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ તો ગત 12 તારીખના રોજ અમદાવાદના મેઘાણીનગરમાં થયેલા પ્લેન ક્રેશની દુર્ઘટનાના 241થી વધારે લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટ સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા એવા વિજયભાઈ રૂપાણીનું પણ આ ઘટનામાં મોત નીપજ્યું હતું. ત્યારે એમના મોત નીપજતા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના સગા સંબંધીઓએ તેમજ આસપડોશના લોકોમાં ભારે આઘાતની લાગણી જોવા મળી હતી. સાથે જ સ્વર્ગસ્થ વિજયભાઈની અંતિમ યાત્રામાં પણ લોકો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. અને ત્યારે આજરોજ સિક્કિમના રાજ્યપાલ એવો ઓમ માથુર સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ઘરે પહોંચ્યા હતા અને તેમને પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પત્ની અને પુત્રને સાંત્વના પાઠવી હતી. અને વિજયભાઈ રૂપાણી દ્વારા જે ભારતીય જનતા પાર્ટી માટે કરેલા જે કામો છે તે કામોના સંસ્મરણો યાદ કરી અને પરમ કૃપાળુ પરમાત્મા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની આત્માને શાંતિ મળે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી હતી.
विजय जी जैसे श्रेष्ठ कार्यकर्ता का हमारे बीच में से जाना, इससे बड़ा कष्ट हमारे जीवन में नहीं हो सकता। सन 2004 से लगातार लगभग 16 तक वो मेरे साथ काम करते रहे। मैं प्रभारी में रहा। एक श्रेष्ठ कार्यकर्ता के जो लक्षण होने चाहिए वो विजय जी में थे। न परिवार देखा न बच्चों को देखा, जहाँ भेजा कहीं जो काम दिया वो काम करते रहे, चाहे उनको पार्टी का दायित्व दिया हो चाहे सरकार में दायित्व दिया हो, तो लगातार पार्टी कैसे आगे बढ़े, पार्टी कैसे हिस्से मिले, इसमें लगे रहे। इससे बड़ा हमारे जीवन में कोई कष्ट नहीं हो सकता। ऐसा श्रेष्ठ कार्यकर्ता असामयिक तरीके से हमारे बीच में चले जाए। मैं प्रभु से प्रार्थना करता हूँ, वो जहाँ भी हो उनकी आत्मा को शांति दे और अपने चरणों में।
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લાની 152 ગ્રામ પંચાયતોની રવિવારે ચૂંટણી યોજાયા બાદ તમામ મતદાન મથકો પરથી મતપેટીઓ તાલુકા મથકે લાવવામાં આવી હતી અને દરેક તાલુકા મથકે બનાવવામાં આવેલા જે સ્ટ્રોંગ રૂમ છે તે સ્ટ્રોંગ રૂમમાં મતપેટીઓ મૂકીને સ્ટ્રોંગ રૂમ સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે આણંદ તાલુકાના ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયા બાદ મોડી સાંજ સુધીમાં તમામ મતદાન મથકો પરથી મતપેટીઓ આણંદ ડીએન હાઈસ્કૂલ સ્ટ્રોંગ રૂમમાં લાવવામાં આવી હતી અને મોડી રાત્રે તમામ મતપેટીઓ સ્ટ્રોંગ રૂમમાં મૂકી અને સ્ટ્રોંગ રૂમને સીલ કરીને પોલીસ જાપ્તો તૈનાત કરી દેવાયો હતો. તો આ તરફ વાત કરીએ આપણે તો જૂનાગઢ જિલ્લાની 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી ભવ્ય જીત થઈ છે. ત્યારે જૂનાગઢ જિલ્લાની 87 વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીતથી આજે ભવ્ય મત મળ્યું છે અને તે જીત થઈ છે. જ્યારે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ તથા કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો ભાજપની હાર થતા સાવજી ડેરીના ચેરમેન ભાજપના નેતા દિનેશ ખટારિયા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની આ પેટા ચૂંટણીમાં કારમી હાર થઈ છે, ત્યારે હારના કારણો અનેક હોઈ શકે છે. ત્યારે જીતનાર પાર્ટીના ઉમેદવારને હું અભિનંદન આપું છું અને અમારી હારની નૈતિક જવાબદારી સ્વીકારીએ છીએ. જ્યારે આમ આદમી પાર્ટીના વિજેતા ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ પોતાની જીતનો શ્રેય વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાને આપ્યો હતો.
હાર પાછળના કારણો હું એવા કોઈ કારણો નથી. એક તો કોંગ્રેસ પાસે સમય ઓછો હતો ને ગોપાલભાઈ છેલ્લા 2 મહિનાથી અહીંયા પ્રવાસ કરતા હતા, લોકોને મળ્યા, પછી એનું સંગઠન પણ મજબૂત હતું. કોંગ્રેસ પાસે એવું કોઈ સંગઠન નહોતું કે લોકોને બૂથ સુધી પહોંચાડી શકે. ના, એવું નથી. ગોપાલભાઈ છેલ્લા 2 મહિનાથી અહીંયા હતા. ગોપાલભાઈએ મકાન પણ ભાડે રાખી લીધું હતું અને લોકોએ પણ મન બનાવી લીધું હતું કે એકવાર વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈને બનાવાય. ના, એ તો હવે અહીંયા જે કોંગ્રેસમાંથી જે લોકોને પ્રભારી મૂક્યા છે એ લોકો હવે રિપોર્ટ કરશે આ ઉપર આ હારના કારણોનો.
આજે ગુજરાતની અંદર બે વિધાનસભાની ચૂંટણી હતી, એમાં એક વિધાનસભાનું રિઝલ્ટ ભારતીય જનતા પક્ષ તરફે આવેલું છે. કડીની અંદર એમના ઉમેદવારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું. સાથે સાથે વિસાવદર વિધાનસભાનું જે ઇલેક્શન હતું એમાં જે વિસાવદર વિસ્તારની જનતાએ જે મેન્ડેટ આપ્યું, જે ચુકાદો આપ્યો, એ ભારતીય જનતા પક્ષ વતી અમે સ્વીકારીએ છીએ. આગામી દિવસોની અંદર આ વિસ્તારની અંદર કોઈ નાના મોટી ક્ષતિ હશે, કદાચ અમારી પણ ક્યાંય ભૂલ હશે તો એના પર સુધારવાના પ્રયત્ન કરશું અને મનોમંથન કરશું. વિસાવદર વિસ્તારના ભારતીય જનતા પક્ષના સૌ કાર્યકર્તાઓએ તન મન ધનથી જે કામ કર્યું છે એના બદલ સૌ કાર્યકર્તાઓને પણ ઉમેદવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો પણ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ગુજરાતની રાજનીતિની અંદર જ્યારે કોઈ જૂઠાણા ફેલાવીને એક સીટ જીતીએ છીએ તો એનાથી કોઈ અમને ફેર પડતો નથી, પણ જે કાંઈ પ્રજાની અંદર જે કાંઈ અમારી ક્ષતિ હશે તો આવતા દિવસોની અંદર અમે એનું મનોમંથન કરશું. જે કાંઈ અમારી કયા વિસ્તારની અંદર કોઈ ક્ષતિ હશે, નાના મોટા જે કોઈ મુદ્દા હશે તો એ મુદ્દાની અંદર જઈને પણ એક એક
તો ભાજપે આ આખી ચૂંટણી દરમિયાન જનતાના જીવન સાથે જોડાયેલો કોઈ પણ મુદ્દો ચર્ચામાં લીધો નહીં. માત્ર હવા હવાઈ મુદ્દાઓ, વાહિયાત અને બિનજરૂરી ચર્ચાઓ, ગાળી ગલોચ, કીચડ ફેંકવાની પ્રવૃત્તિ આખી ચૂંટણીમાં કરી. એનો જવાબ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની પાવરફુલ જનતાએ આપી દીધો છે. મારે કશું કહેવાનું રહેતું નથી. અમારી વાત આખી ચૂંટણી દરમિયાન અમે અમારા મુદ્દા સિવાય કોઈ એલ ફેલ વાત કરી નથી. અમારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબતો ઉપર અમે સતત અમારી વાત રાખી. અમે ઇકોઝોનનો પ્રશ્ન, સૌની યોજનાના પાણીનો પ્રશ્ન, રોડ રસ્તાનો પ્રશ્ન, ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, સહકારી મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, 100 વારિયા પ્લોટ, બીપીએલનું કાર્ડ, આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત, આ પંથકની અંદર ગુંડાઓ જે છે, મોટા પાયે કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે, ગુંડા નાબૂદી અભિયાન, વિસાવદર અને ભેસાણમાં લાઇબ્રેરી બને, એ તમામ પ્રકારની બાબતો ઉપર અમે આ આખી ચૂંટણીનો પ્રચાર કર્યો હતો.
જે લોકોને ઈવીએમ સીલિંગની કામગીરી સોંપેલી છે એ સ્ટ્રોંગ રૂમમાં જશે. ઝડપથી આવી જાય છે. ઈવીએમ ની કામગીરી સોંપેલી હોય તમામ સ્ટાફ સ્ટ્રોંગ રૂમમાં જશે.
જનતાએ પોતાના મુદ્દા ઉપર મત આપ્યો છે. જનતાનો ચુકાદો આવી ચૂક્યો છે. જનતાના ચુકાદાને વિનમ્ર ભાવે હું સ્વીકારું.
જે વિસાવદર પેટા ચૂંટણી હતી અને એ પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર જે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ ભરોસો મૂક્યો છે, વિશ્વાસ મૂક્યો છે અને એમને જે સારી લીડથી વિજય બનાવ્યા છે એ બદલ જુનાગઢ, વિસાવદર અને ભેસાણની જનતાની સાથે સમગ્ર ગુજરાત અને દેશની જનતા, આપના તમામ મીડિયા પત્રકાર મિત્રો, તમામ પ્રશાસન સૌનો અમે આભાર માનીએ છીએ, અભિનંદન આપીએ છીએ. આ જીત જે પ્રકારે થઈ છે આપે સૌએ જોયું હશે, અમે પણ અહીંયા જ હતા. ખુદ ગુજરાતના મુખ્યમંત્રી અહીં આવીને હજારો કરોડોની એમણે ભેટ આપવાની વાતો કરી. જે ઉમેદવાર હતા કિરીટ પટેલ, એમણે પેરિસ બનાવવાની વાતો કરી, 1000 કરોડના કામો કરવાની વાતો કરી. પણ જનતાએ જોયું કે ભારતીય જનતા પાર્ટી માત્ર વાયદા વચનો આપીને યુઝ એન્ડ થ્રો કરે છે, ઉપયોગ કરે અને ફેંકી દે છે. તો એની સામેનું આ મતદાન હતું. ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર, ભય અને ભૂખની રાજનીતિ ચાલે છે એની સામેનું આ મતદાન હતું. અને વિસાવદરની જનતાને ખાસ અભિનંદન એટલા માટે આપવા પડે, એમણે આવા વચનોમાં આવ્યા વગર, આવી લોભામણી લાલચોમાં આવ્યા વગર અને એ લોકોએ કીધું કે અમે સત્તામાં છે, સત્તામાં હશે તો કામ થશે, એમાં પણ આવ્યા વગર ગોપાલભાઈ આમ આદમી પાર્ટી પર જે ભરોસો મૂક્યો છે એ બદલ વિશેષ અમે અભિનંદન આપીએ છીએ. અને આ જીત એ સમગ્ર ગુજરાતની જીત છે અને આ હાર એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના તમામ લોકોની આ હાર છે.
87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે. 18 રાઉન્ડના અંતે ગોપાલભાઈ ઇટાલિયા છે તે આગળ છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામ જોડાય છે. પ્રવીણભાઈ, વિજય નિશ્ચિત થઈ ચૂક્યો છે, શું કહેશો?
ચોક્કસથી વિજય 110% નિશ્ચિત થઈ ચૂક્યો છે અને આ વખતેની ચૂંટણીના પરિણામો ગુજરાતની દિશા નક્કી કરવાના છે. સાથે સાથે આ ચૂંટણીની અંદર અમે મહેસૂસ કર્યું છે, ફીલ કર્યું છે કે કુદરત પણ અમારી સાથે છે, કારણ કે અમારી સાથે ઘણી બધી એવી ઘટનાઓ બની, એ ઘટનાઓને ત્વરિત જ એવી ઘટના બની કે જેણે આગળની ઘટનાઓને તળિયા ઝાટક કરી દીધી. એક્ઝામ્પલ તરીકે અમારો તાલુકા પ્રમુખ છે અને અમારી વિરુદ્ધમાં વિડીયો બનાવે, એની બીજા જ દિવસે અમારી પાસે ઇનપુટ આવી જાય છે કે આ રીતે કોંગ્રેસ ત્યાંથી પૈસા આપે છે, બીજેપી દ્વારા પૈસા આવે છે, કોંગ્રેસ આ રીતનું કરે છે. એનું અમે સ્ટિંગ કરી દઈએ અને સ્ટિંગ કરીને આખું ખુલ્લું પાડી દઈએ. આવી દરેક ઘટનાઓ એવી પડી કે દરેક ઘટનાઓ અમારી ફેવરમાં આવી અને એમની વિરુદ્ધમાં ગઈ. એમણે જેટલી પણ કૂટનીતિ વાપરી એ કૂટનીતિ એમની ખુલ્લી પડતી ગઈ. એટલે આ જોતા મને એવું લાગે છે કે કુદરત પણ એવું ઈચ્છી રહી હતી કે વિસાવદરની સીટ આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા.
ચોક્કસથી કહી શકાય છે કે સ્થાનિક મુદ્દાઓ છે, જે અનેક કૂટનીતિઓ હતી તેને આમ આદમી પાર્ટી દ્વારા ખુલ્લી પાડવામાં આવી અને તેને લઈ અને આમ આદમી પાર્ટીની જીત આ બેઠક ઉપર થઈ છે. Bhavik Joshi, India news.
સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લાના કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં યુરોલોજી વિભાગમાં સર્જરી ઓપરેશન થિયેટરમાં સમગ્ર ચરોતર પંથકમાં પ્રથમવાર 65 વોટ લેઝર મશીન લાવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ધારાસભ્ય યોગેશ પટેલ અને સાંસદ મિતેશ પટેલના હસ્તે કરાયું હતું. ત્યારે શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદની સર્જરી ઓપરેશન થિયેટર ખાતે યુરોલોજી વિભાગમાં આણંદ ખેડા જિલ્લામાં સૌપ્રથમ વખત 65 વોટ લેઝર મશીનનો ઉમેરો કરવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન કરાયું હતું. ને આ આધુનિક સુવિધાનો ઉમેરો જણાવી દઈએ કે Rotary Club Anand Round Town, Rotary District 3060 અને આંતરરાષ્ટ્રીય ભાગીદારી Rotary Club of Charlotte Hall Rotary District 7620ના સહયોગથી કરવામાં આવ્યો છે.
રોટરી ક્લબ ડાઉનટાઉન વતી જે નિહિરભાઈ દવે એના પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરફથી આપણી સંસ્થાને જે આ લેસર ટેકનોલોજીવાળું મશીન આપ્યું છે એ બદલ હું એમનો આભાર માનું છું. અને આ પ્રસંગે જે આપણા લાડીલા એમપી બકાભાઈ, આપણા આણંદ ડિસ્ટ્રિક્ટના પ્રમુખ સંજયભાઈ અને આણંદના એમએલએ અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ બદલ એમનો બી હું આભાર માનું છું. અને આ હોસ્પિટલમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે. એમાં આ જે મશીન આપવામાં આવ્યું છે એનાથી પેશન્ટોને ઘણી ઓછી તકલીફમાં એમનું નિદાન થશે અને જેમ આપણા પાર્લામેન્ટના સભ્યએ કહ્યું એમ કે એ જલ્દી ઘરે બી જઈ શકશે. અમારો પ્રયત્ન ઉત્તરોત્તર હવે એવો જ રહેશે કે આ હોસ્પિટલને મોડર્ન ઇક્વિપમેન્ટથી સજાવવું. અને એટલા માટે આપ સૌ જાણો છો કે હમણાં જ અમે 6 ઓટી થિયેટર્સનું મોડર્નાઇઝેશન કર્યું છે. એ જ રીતે બાકીના ઓટી થિયેટરનું બી અમે મોડર્નાઇઝેશન કરશું. અને જે અત્યારે અમારું ફોકસ નવું રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ કરવું અને નવી હોસ્ટેલ બનાવવું એ રહેશે. જે નર્સિંગ કોલેજનું બિલ્ડિંગ આવતા મહિનાની 15 જુલાઈએ તૈયાર થઈ જશે, તો નવા જે વર્ક શરૂ થશે એમાં અમે 100 સ્ટુડન્ટ્સને ઇન્ટેક કરી શકશું. અત્યાર સુધી અમે 40ને જ એડમિશન આપી શકતા. તો અત્યારે આ નર્સોની બી જે ડિમાન્ડ આપણે ત્યાં નહીં પણ દુનિયાભરમાં ડિમાન્ડ છે અને અમારે ત્યાંથી ટ્રેન નર્સો ઘણી પરદેશ જઈ શકે છે. તો આ જે નારી શક્તિનો આપણા પ્રધાનમંત્રીની વાત છે, તો વધારે ને વધારે છોકરીઓ જે આપણે ત્યાં નર્સિંગમાં એડમિશન લેશે એ પગભર થઈ શકશે અને બીજે દુનિયાના દેશોમાં જઈને લાભ લઈ શકશે.
સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ જૂનાગઢની, તો આહિર સમાજના પૂજનીય દિવાયત બોદરની પ્રતિમાને ફૂલહાર સમયે નારાઓ લાગ્યા હતા. જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આ નારાઓ લગાવ્યા હતા, જવાહર ચાવડા જિંદાબાદ, એવા જે જવાહર ચાવડા જિંદાબાદના નારાઓ લગાવ્યા હતા. અને જૂનાગઢના મધુરમ ખાતે આવેલું છે આહિર સમાજના પૂજનીય દેવાયત બોદરની પ્રતિમા, જે પ્રતિમાને ફૂલહારના સમયે આ નારાઓ લગાવવામાં આવ્યા હતા. આ તરફ આગળ હવે આપણે વાત કરીએ તો કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના રાજીનામાને લઈને આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામે પ્રતિક્રિયા આપી છે અને તેમણે જણાવ્યું હતું કે ભાજપ સામે લડવા માટે હવે પ્રજાને બીજો એક વિકલ્પ મળી ગયો છે. બીજા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી મળી છે.
આજરોજ વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાની બમ્પર જીત બાદ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસના તાજેતરના પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ પોતે રાજીનામું આપી દીધું છે. ત્યારે વિસાવદરની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને 5000 જેટલા જ મતો મળ્યા છે. ત્યારે આ મેન્ડેટ ક્લિયરલી એવું બતાવે છે કે હવે ગુજરાતમાં કોઈ વિકલ્પ તરીકે હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. બીજેપી સામે કોઈ લડી શકે, બીજેપી સામે કોઈ અવાજ ઉઠાવી શકે અને બીજેપીને સત્તામાંથી કોઈ દૂર કરી શકતું હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ છે, જે આજે એક ક્લિયર મેન્ડેટમાં નજર સમક્ષ આવ્યું છે. અને એમને લઈને જ્યારે આમ આદમી પાર્ટીને એટલો જનાધાર મળ્યો છે અને કોંગ્રેસને માત્ર 5000 મતો મળ્યા છે, ત્યારે જે સમાચારો મળ્યા છે કે એમના પ્રમુખે રાજીનામું આપ્યું છે, ત્યારે હવે આવનારા સમયની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે સત્તા વિરોધી મતદારો છે કે જેમને બીજેપીની સામે લડાઈ લડવાની અને એની સામે લડતા લોકો પસંદ છે, એ તમામ લોકો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને પૂરી તાકાતથી મદદ કરશે એવી અમને અપેક્ષા છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
તો આગળ હવે આપણે વાત કરીએ રાજકોટની, તો આજરોજ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં રાજકોટના લલુડી વોકડી વિસ્તારના રહેવાસીઓ એકઠા થઈ અને ન્યાય આપવાની માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે આ જે સમગ્ર ઘટના છે તે હાલમાં ચોમાસાની સિઝન શરૂ છે ત્યારે લલુડી વોકડી વિસ્તાર વોકણા ઉપર ઉભેલો હોવાથી વરસાદી પાણીના અવરોધને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લલુડી વોકડીના રહેવાસીઓને નોટિસ આપી અને ડિમોલેશનની નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારે આજ સાથે જ મહાનગરપાલિકા દ્વારા રહેવાસીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી નહોતી, જેના કારણે આજરોજ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે લલુડી વોકડીના સ્થાનિક લોકો તેમજ રાજકોટ શહેર કોંગ્રેસના નવનિયુક્ત શહેર પ્રમુખ રાજદીપસિંહ તરફથી રાજદીપસિંહ જાડેજા અને સહિતના કોંગી આગેવાનો દ્વારા રાજકોટ મનપા કમિશનર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવી હતી અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે લલુડી વોકડી વિસ્તારમાં જે ડિમોલેશનની રાજકોટ મહાનગરપાલિકાઓ દ્વારા જે નોટિસ આપવામાં આવી છે, જે નોટિસ પાઠવવામાં આવી છે, તેની સામે રહેવાસીઓને વૈકલ્પિક જગ્યા ફાળવી આપવામાં આવે અને જેથી કરીને જે ગરીબ લોકો છે તે લોકોના જે લોકોની છીનવાયેલી છત પાછી મળી શકે. અને જો આગામી સમયમાં રાજકોટ મહાનગરપાલિકા આ બાબતે કોઈ જરૂરી પગલાં નહીં લે તો આગામી સમયમાં લલુની વોકડીના રહેવાસીઓ તેમજ રાજકોટ શહેર કોંગ્રેસ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરતા અચકાશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જો